હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વરસાદની આ સિઝનમાં ખાવાની મજા આવે એવા એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને કુરકુરા પાલકના ભજીયા. તમે એને palak bataka na gota પણ કહી શકો. સાથે જ ભજીયાનો સ્વાદ અનેક ગણો વધારે એવી ટેસ્ટી અને ચટપટી ટામેટાની ચટણી પણ બનાવીશું. ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો પહેલાં આપણે ટામેટાની ચટપટી ચટણી બનાવીશું. એના માટે ગેસ ઓન કરી એક પેનમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને હવે તેલ ગરમ થાય ને એટલે 8થી 10 લસણની કળી ઉમેરી લઈએ અને ગેસની સ્લો ફ્લેમ પર સાંતળી લઈએ. તો લસણની કળીને ગેસની સ્લો ફ્લેમ પર 1થી 1.5 મિનિટ જેવું સાંતળી લેવાનું છે. ત્યાર પછી હલકો એવો ગોલ્ડન કલર આવે એટલે એમાં 3 મીડિયમ ટામેટાના ટુકડા ઉમેરી લેવાના છે. તો લસણની કળી સંતળાઈ ગઈ છે. હવે આપણે એમાં ટામેટાના ટુકડા ઉમેરી લેવાના છે. ત્યાર પછી એમાં હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી લઈએ અને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર એને સાંતળી લઈએ. ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી સાંતળી લેવાના છે. તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ટામેટાને સંતળાતા 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે. તો તમે જોઈ શકો છો, ટામેટાં આપણા લગભગ સંતળાવા આવ્યા છે. ત્યારે આ ટાઈમે આપણે એમાં 2 લાલ સૂકા મરચાં ઉમેરી દેવાના છે. મરચાંથી ચટણીનો કલર પણ સારો આવશે અને ચટણી આપણી થોડી તીખી પણ થશે. મરચાં ઉમેર્યા પછી પણ એકાદ મિનિટ જેવું સાંતળી લેવાનું છે. તમે જોઈ શકો છો, 1થી 1.5 મિનિટ પછી મરચાં પણ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એમાં 2 નાના ટુકડા આંબલીના ઉમેરવાના છે અને ગેસને બંધ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો, ટામેટાં આપણા એકદમ સરસ ગળી ગયા છે. હવે બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરી દેવાનો છે. તો 1 ટેબલ સ્પૂન જેટલો મેં ગોળ ઉમેર્યો. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો. બરાબર મિક્સ કરી લઈશું. ગેસ મેં બંધ જ કરી દીધો છે, પણ પેન ગરમ છે એટલે ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો, ગોળ પણ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. હવે ગોળ બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. આ મિશ્રણ ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે ભજીયાની તૈયારી કરી લઈએ. તો palak bataka na bhajiya બનાવવા માટે અત્યારે મેં 2 બટાકા અને 25થી 30 પાલકના પાન લીધા છે. તો પાલકની ભાજીને પહેલાં સારી રીતે પાણીથી ધોઈ લેવાની અને ત્યાર પછી કાણાવાળા વાડકામાં એને નિતારી લેવાના છે, જેથી એકદમ સારી રીતે પાણી નીતરી જશે અને ભાજી આપણી એકદમ સરસ કોરી થઈ જશે. તો બને એટલી ઝીણી અને પાતળી કટ કરી લેવાની. લગભગ 2 કપ જેટલી પાલકની ભાજીનો મેં ઉપયોગ કર્યો છે. તો ભાજીની મેં કટ કરી લીધી. હવે આપણે એને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈએ.
અને ત્યાર પછી જે આપણે બે બટાકા લીધા હતા એની છાલ કાઢી લીધી છે. હવે આપણે એને આ રીતનું ગ્રેટર આવે એમાં જે મોટું છીણ પડે એ સાઈડથી બટાકાને ઉપરથી નીચે તરફ આ રીતે ઘસી લેવાનો છે, જેથી બટાકાનું એકદમ સરસ લાંબુ છીણ પડે. તમારી પાસે જે પણ ગ્રેટર હોય એમાં સૌથી જે મોટું છીણ પડે એ સાઈડથી તમારે બટાકાને આ રીતે ગ્રેટ કરી લેવાના છે. તો આ રીતે બંને બટાકાને મેં છીણી લીધા છે અને તમે જોઈ શકો છો બટાકાના આ રીતે લચ્છા તૈયાર થઈ ગયા છે. તો આપણે બટાકાને પણ આ રીતે પાલક સાથે ઉમેરી દઈએ. હવે 2થી 3 લીલા મરચાંના આ રીતે ટુકડા કરી લઈએ. તમારે તીખાશ જે પ્રમાણે જોઈતી હોય એ પ્રમાણે તમે મરચાંનું પ્રમાણ પ્લસ માઇનસ કરી શકો છો. અત્યારે મેં 3 મીડિયમ લીલા મરચાં લીધા છે. ત્યાર પછી 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરવાના છે. તો ધાણાને પણ આપણે ફાઇન ચોપ કરી લેવાના છે. તો લીલા મરચાં અને ધાણા મેં સમારી લીધા. હવે આપણે એમાં 1 ઇંચ જેટલા આદુને આ રીતે ગ્રેટ કરીને ઉમેરી લેવાનું છે. તમે આદુની પેસ્ટ પણ ઉમેરી શકો. અહીં જો તમારે લસણ ઉમેરવું હોય તો પણ એની પેસ્ટ કરીને 1થી 1.5 ટીસ્પૂન જેટલી ઉમેરી લેવાની. તો તૈયાર કરેલા લીલા મરચાંના ટુકડા અને ફાઇન ચોપ કરેલા ધાણા ઉમેરી લઈએ. અને ત્યાર પછી મસાલામાં આપણે 1 ટીસ્પૂન જેટલું મીઠું, સાથે જ 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1/4 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, 1/4 ટીસ્પૂન જેટલો અજમો અને 2 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી લેવાનો છે. સાથે જ ભજીયાનો ટેસ્ટ એકદમ સરસ નટી આવે એના માટે 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી લઈએ અને ખટાશ માટે અડધા લીંબુનો રસ ઉમેરી લેવાનો છે. અહીં આપણે તીખાશ માટે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે એટલે લાલ મરચું ઓછું ઉમેર્યું છે. ત્યાર પછી એમાં 4થી 5 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરી લેવાનો છે. ચોખાનો લોટ ઉમેરવાથી ભજીયા આપણા એકદમ સરસ ક્રિસ્પી અને કુરકુરા બનશે. અને બાઇન્ડિંગ માટે 6થી 7 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરી લઈએ. અહીં જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તમે કોર્નફ્લોર પણ ઉમેરી શકો. અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે તમે હાથથી ચોળીને મિક્સ કરશો ને એટલે પાલક અને મીઠાનું પાણી છૂટશે અને બેટર આપણું એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થશે. પાલક અને બટાકાને લોટથી એકદમ સારી રીતે કોટ થઈ જાય એવી રીતે મિક્સ કરી લેવાનું છે. અને જો તમને એવું લાગે કે બાઇન્ડિંગ નથી આવ્યું અને લોટ ઓછો છે તો બીજું 1થી 2 ટેબલ સ્પૂન જેટલો ચણાનો અને ચોખાનો લોટ ઉમેરી લેવાનો. તો ભજીયા માટેનું પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે બેટર તૈયાર થઈ ગયું. હવે બેટરને સાઈડ પર મૂકી દઈએ અને ચટણી માટેનું જે મિશ્રણ તૈયાર કર્યું છે એ ઠંડુ થઈ ગયું છે. તો મિક્સર જારમાં એને ઉમેરી દઈએ અને એની એકદમ સરસ સ્મૂથ એવી ચટણી વાટી લઈએ. હવે આ રીતે ચટણી તૈયાર થઈ જાય એટલે થોડા લીલા ધાણા ઉમેરી ફરી પલ્સ મોડ પર 2થી 3 વાર ગ્રાઇન્ડ કરી લઈએ. તો ચટણી આપણી તૈયાર થઈ ગઈ. બીજી બાજુ મેં તેલ પણ ગરમ કરી લીધું છે અને બેટર પણ આપણું તૈયાર છે. તો થોડું થોડું બેટર હાથમાં લેતા જઈશું અને તમારે જે સાઇઝના ભજીયા બનાવવા હોય એ રીતે કઢાઈમાં જેટલા સમાય એટલા ભજીયા તમારે તેલમાં ઉમેરી દેવાના.
ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને બંને બાજુથી ભજીયાને ઉલટ પુલટ કરી એકદમ સરસ ગોલ્ડન કલર આવે અને ક્રિસ્પી થઈ જાય એવી રીતે તળી લેવાના. આપણે ચોખાનો લોટ ઉમેર્યો હોવાથી ભજીયા આપણા એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો જો તમારા બાળકો પાલક ના ખાતા હોય તો આ રીતે ભજીયા બનાવીને પણ તમે એમને પાલક આ રીતે ખવડાવી શકો છો. તો આ રીતે દોઢેક મિનિટ જેવું મેં એને એક સાઈડ થવા દીધું અને ત્યાર પછી ફરી પાછું મેં એને બીજી સાઈડ થવા દીધું. આ રીતે ભજીયાને ઉલટ પુલટ કરીને એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળી લેવાના અને ત્યાર પછી ઝારાની મદદથી તેલ નિતારી પેપર કિચન ટાવલ પર કાઢી લેવાના. હવે સેમ એ જ રીતે આપણે બીજી બેચ પણ તૈયાર કરી લઈશું. તો બેટર આપણું પહેલાં કરતાં થોડું ઢીલું થયું છે. તો જ્યારે આપણે ભજીયા બનાવવાના હોય ત્યારે જ બેટર તૈયાર કરવાનું, બહુ અગાઉથી બનાવીને તૈયાર નહીં રાખવાનું. તો ફરી મેં કઢાઈમાં જેટલા સમાય એટલા ભજીયા ઉમેરી દીધા અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી 1.5થી 2 મિનિટ જેવું એક સાઈડ થવા દેવાનું અને ત્યાર પછી બીજી સાઈડ પણ એ જ રીતે તળી લેવાના. આ રીતે બંને બાજુ ઉલટ પુલટ કરીને એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી થવા દેવાના. તો આ રીતે એકદમ ક્રિસ્પી અને કુરકુરા એવા પાલક બટાકાના ભજીયા સાથે જ એકદમ ટેસ્ટી અને ચટપટી એવી ટામેટાની ચટણી અને મરચાં સાથે ગરમા ગરમ સર્વ કરો. ખરેખર ખાવાની ખૂબ જ મજા આવશે. ભજીયા તો તમે ઘણા ખાધા હશે, પણ આ રીતે પાલક બટાકાના કુરકુરા અને ક્રિસ્પી ભજીયા ક્યારેય નહીં ખાધા હોય તો એકવાર મારી આ રેસીપીથી આ ભજીયા અને ચટપટી ચટણી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરજો, જેથી તમને મારા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. સાથે જ ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.